માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે.
ભાષા મારી ગુજરાતી છે.
આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી એ.
આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી.
નમસ્કાર, વ્યાકરણની દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે. વ્યાકરણ છે એનું સ્વરૂપ વિશાળ છે, પણ આપણે થોડીક વ્યાકરણની ઝલક જોઈશું.
નમસ્તે, વ્યાકરણની દુનિયામાં તમારું સ્વાગત છે. મારું નામ છે વર્ણ. જે ધ્વનિનું રોજિંદા જીવનમાં ઉચ્ચારણ કરીએ છીએ તેને વર્ણ કહે છે. ઉદાહરણ તરીકે ક, ખ, ગ, ઘ વગેરે.
નમસ્કાર, વ્યાકરણની દુનિયામાં તમારા જ બધાનું સ્વાગત છે. હું છું શબ્દ. વર્ણ વર્ણ દ્વારા બનતા અક્ષરોને શબ્દ કહે છે. ઉદાહરણ તરીકે કમળ.
નમસ્કાર, વ્યાકરણની દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે. મારું નામ છે વાક્ય. શબ્દો વડે બનતી રચનાને વાક્ય કહે છે. ઉદાહરણ તરીકે આ શાળા છે, આ વૃક્ષ છે.
નમસ્તે, અમારી વ્યાકરણની દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે. મારું નામ છે વિશેષણ. જે પદ નામના અર્થ, કદ, રંગ, જૂથ, જથ્થો વગેરે શબ્દો વગેરે રૂપી વિશેષતા દર્શાવે છે તેને વિશેષણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ખાટો, મીઠો, તીખો, તે ફૂલ તે ફૂલ લાલ છે, તે શાળા સુંદર છે. અસ્તુ.
નમસ્તે, અમારી વ્યાકરણની દુનિયામાં તમારું સ્વાગત છે. મારું નામ છે સર્વનામ. નામની નામની બદલે વપરાતા શબ્દને સર્વનામ કહે છે. ઉદાહરણ તરીકે તેણે, તે, એ. તે ઝાડ છે. તેણી શાળાએ આવે છે. નમસ્કાર.
નમસ્કાર, વ્યાકરણની દુનિયામાં તમારું સ્વાગત છે અને મારું નામ છે સંજ્ઞા. ભાષા કે કોઈ શબ્દ દ્વારા વ્યક્તિ, વસ્તુ કે સ્થળ દર્શાવે તેને સંજ્ઞા કહે છે. સંજ્ઞાના પાંચ પ્રકાર છે. પહેલું જાતિવાચકમાં કોઈ જાતિનો ઉલ્લેખ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે ગાય, ભેંસ કે કૂતરો. બીજું છે દ્રવ્યવાચક. દ્રવ્યમાં પ્રવાહીનો ઉલ્લેખ કરવામાં આવે છે, જેમ કે પાણી, ઘી, તેલ વગેરે. દ્રવ્ય પછી આપણે ઘણા વાચક છે, જેમાં કે સમૂહવાચક છે, તેમાં ઝુંડ, ઢગલો વગેરે, ચાવીઓનું ટોળું વગેરે. પછી છે ભાવવાચક. ભાવવાચકમાં ગુસ્સો, પ્રેમ, આપણે કોઈ વ્યક્તિનો ભાવ કહી શકીએ.
નમસ્તે, વ્યાકરણની દુનિયામાં આપ સૌનું સ્વાગત છે. હું છું કાળ. ક્રિયાપદ સ્વરૂપે તેણે બનાવેલી ક્રિયા ક્યારે બનશે તેની માહિતી મળે છે તેને કાળ કહે છે. કાળના મુખ્ય ત્રણ પ્રકાર છે: વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. વર્તમાન કાળ એટલે હાલમાં બની રહી ઘટના. ઉદાહરણ તરીકે તેણી ગાઈ રહી છે. ભૂતકાળ ભૂતકાળ એટલે વીતી ગયેલા સમયમાં બનેલી ઘટના, એટલે કે તેણીએ ગીત ગાયું. હવે આવે છે ભવિષ્યકાળ. ભવિષ્યકાળ એટલે આવનારા સમયમાં થવાની ઘટના. ઉદાહરણ તરીકે તેણી ગીત ગાશે.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી.